સુધી મોગલ શાસન હતું. મેં ક્યારે આવીએ કેદારનાથથી તમારી સાથે. Good morning, very good morning. તો આ એક હકીકત એ બદલે એમ નથી ક્યારેય કે આપણા દેશની અંદર 800 વર્ષ સુધી મોગલ શાસન હતું. ઓકે, બીજી વાત એ કે ઘણા એવું લખ્યું છે કે ગોકુળ, મથુરા અને વૃંદાવન છે એ પ્રેમનું પ્રતીક છે, તો ઈશ્વરને તમે આની હારે જોડો છો. અને કેટલી હદે આપણી દેશની અંદર કાસ્ટવાદી અને કોમવાદી લોકો બેઠેલા છે કે જે એક ઇમારતને હોતે આની અંદર ગણી લે છે. કેટલી ખૂબસૂરત ઇમારત છે જે 7 અજુબામાંથી એક ગણાય છે તાજમહેલ, એને પણ આની હારે જોડી દે છે કાસ્ટવાદ હારે અને કોમવાદ હારે. કંઈક સુધરો યાર, માનસિકતા કંઈક બદલાવો, ઊંચા લેવલની કરી નાખો. કે પ્રેમનું પ્રતીક તાજમહેલ છે તો એનો અર્થ એ નથી કે મથુરા અને ગોકુળ ને વૃંદાવન છે એ પાછા પ્રેમના પ્રતીક નથી એમ. એ ઈશ્વર સાથે જોડાયેલી વસ્તુ છે, આ કોઈ વ્યક્તિ સાથે જોડાયેલી વસ્તુ છે. તો ઈશ્વરને વ્યક્તિને બધાને એક જ કેટેગરીમાં નાખવાના છે. અને આપણે તો એ વખતે હતા જ નહીં. હાથે કરીને આપણે આવનારી પેઢીને એવું વેર ઝેર હું કામ આપવું જોઈએ? આવનારી પેઢીને ક્યારેય વારસામાં વેર ન આપો. ઘરની વાતે થાય છે, સમાજની થાય છે, દેશની થાય છે, કે એને કોમવાદનું, કાસ્ટવાદનું આવું ઝેર ન પીરસો, ન મગજમાં નાખો, અથવા તો એને કોઈ ગલતફહેમી છે તો એ દૂર કરો. આપણા દેશની અંદર 800 વર્ષ સુધી મોગલ શાસન હતું અને એ સમય દરમિયાન કેટલા બધા બદલાવ થયા હશે દેશની અંદર, કેટલી સુંદર ઇમારતો બની હશે, કેટલી વિખાણી હશે. મેં કીધું એવું તો તમે માનવા માનતો, મેં તો એવી વાતો સાંભળી છે કે જ્યારે મોગલ શાસન હતું ત્યારે જે જગ્યાએ અત્યારે તાજમહેલ છે ત્યાં શિવાલય હતું. સાચી વાત હોય ખોટી વાત હોય તો ઈશ્વર જાણે. કે કોઈ એમ કીધું કે એના બનાવેલા કારીગરોના હાથ કાપી નાખ્યા, તો ભાઈ કેટલા કારીગરોની આની અંદર કામગીરી છે, એટલા બધા કારીગરોના હાથ કાપી નાખે કોઈ? આટલી વાહિયાત ઉપજાવેલી વાત કોણે ફેલાવી છે ને એ જ મને નથી ખબર પડતી. તો ઉપજાવેલી, ફેલાવેલી, ગંદી, સાચી ખોટી આવી વાતો ઉપર બહુ મહત્વ ન આપો. દેશની અંદર આટલા સુરત સુંદર સુંદર કહીને એમ તો આપણા દેશમાં કેટલા બધા મહેલો છે, જેમાં 3-4 તો હું ફરી છું. લક્ષ્મી વિલાસ પેલેસ છે, નીલમબાગ પેલેસ છે, વિજય વિલાસ પેલેસ છે, આ બધા સુંદર પેલેસ છે ગુજરાતમાં. રાજસ્થાનમાં જાઓ તો આખું હેરિટેજ છે, નગર છે આખું. તો એમાં કેટલી સરસ સરસ અંદર ડેસ્ટિનેશન મેરેજ થાય છે, એવા મસ્ત મસ્ત પેલેસ છે. તો એનો અર્થ એ બિલકુલ નથી કે તાજમહેલ સુંદર છે તો આ સુંદર નથી એમ. દેશ બહુ સુંદરતાથી ભરેલો છે, જેમાં કુદરતી સૌંદર્ય એટલું છે અને માણસોએ પોતાની કામગીરી કલાગીરીથી કેટલા સુંદર સુંદર પેલેસ ઊભા કર્યા છે, કેટલી સુંદર સુંદર જગ્યાઓ છે. તો અત્યારે લોકોની માનસિકતા એ હદે ગીરી ગઈ છે કે કોઈ સુંદર ઇમારતને કોઈ આપણે એમ કીધું હોય ને પ્રેમનું પ્રતીક તાજમહેલ, તો એમ કે ત્યાં ન જવાનું હોય, ત્યાં ટિકિટ ન લેવાની હોય, અંદર કાંઈ નથી અને પ્રેમનું પ્રતીક ન હોય, આપણું ગોકુળ મથુરા વૃંદાવન કહેવાય. તમે ગમે એટલી મથામણ કરશો, જે હકીકત છે એ ક્યારેય બદલવાની નથી, એ ક્યારેય બદલવાની જ નથી. અને હવે જો હું આ વાત અહીંયા મૂકીશ ને મારા પોતાના વિચારો, તો એમ કે લે તમે તો આ લોકોને સપોર્ટ કરો છો. એટલે ભાઈ સપોર્ટ નથી કરતા, તમે અમે ક્લિયર કરીએ છીએ.
અને મારી આવી વાતો લાઈવમાં જ કેવી પડે, કારણ કે આવી વાતોમાં મારે કોમેન્ટમાં વ્યક્તિગત જવાબ દેવાની મારી પાસે ટાઈમે નથી અને હું એવા વ્યક્તિઓને મહત્વ આપીને અને એનું મહત્વ વધારવા નથી માંગતી, મારું ઘટાડવા નથી માંગતી. તો મેં કમેન્ટ સેક્શન બંધ કરવાનું ક્યારેય ન વિચારું, કારણ કે બધાના પોતપોતાના અભિપ્રાયો હોય, બધા પોતપોતાની વિચારધારા ધરાવતા હોય, તો એ આપતા હોય કે આમ નહીં આમ. પ્રેમનું પ્રતીક છે તો કદાચ ન હોય તો મને એ સુંદર પેલેસ બહુ ગમે છે. મને તાજમહેલ જાઓ એટલે અહીંયા સુખ શાંતિ અને ત્યાંની જે સુવિધા અને ત્યાંની જે ચોખ્ખાઈ આ હૃદયસ્પર્શી છે, તો મને ગમે છે. હું ત્રીજી વાર તાજમહેલ ગઈ. મારે અંદર ન જવું એ મારે પોતાનું ડિસિઝન છે કે મારે અંદર ન જોવા જવું. મારે બહારથી સુંદર તાજમહેલ છે, ત્યાં મારે ફોટોગ્રાફી કરવી, વિડીયોગ્રાફી કરવી, શાંતિથી બેસવું છે, મારા બેસ્ટ પાર્ટનર હારે બેહવું છે, મારે એકલા બેહવું છે. તો વિચારધારા બહુ હાઈ લેવલની કરી નાખો યાર. દેશ બહુ સુંદર છે અને બહુ સારો છે. પછી એમાં તાજમહેલ હોય કે કોઈ પણ પેલેસ હોય કે ભગવાનને ધરાવતા કોઈ પણ મંદિરો હોય. આજે મેડમ પરફેક્ટ રેડી થઈ ગયા છે. યસ, જય માતાજી. હવે મને આખી વાત સમજાઈ ગઈ. તમે બહાર ફરવા ગયા ત્યારે કોકે તમને ના પાડી હશે. મને કોકે ના પાડી? ઓ, ચાલુ રાખો, બી કન્ટિન્યુ. વેરી બ્યુટીફુલ લાગો છો, thank you. તો આવા જે હલકી માનસિકતાવાળા લોકો છે ને એને ગુજરાતીમાં કહી દઉં છું કે મારી અંદર આવીને કમેન્ટ કરો તમ તારે, તમે તમારા સવાલને જવાબને તમને જે સારું આવે એ લખો, પણ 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 પહેલાં જાણો. મને પૂરેપૂરી માહિતી ન ખબર હોય એટલે હું ન પીરસું. કદાચ પીરસાઈ ગઈ હોય ને તો પાછી આપણે ખેંચી લેવામાં તાકાત રખાય કે હા ભાઈ હશે, મારી ભૂલ થઈ ગઈ. આ તો તાજમહેલ જોવા ના જવાય. હવે સાત અજાયબીમાં જે નામ આવે છે તાજમહેલનું એ જોવા ન જવાય. તમારે જવું ન હોય તો કાંઈ વાંધો નહીં, પણ જે ગયા છે એને ઓલું ન કરો, બરાબર? હા, બહુ જ મસ્ત લાગો છો પહેલેથી. હા, આ ડોક પર શું લાગ્યું છે? લાંબા સમયનો થાક ઉતાર્યો છે મેં. ભલે તો લવ બાઇટ. તમે ડાઇટ કરો છો કે બેન? હજુ ના, ડાઇટ નથી કરતી. નારાયણ નારાયણ, કેમ છો ભાઈ? જય માતાજી. તો આવું બધા બહુ બધી આ સ્ટાઇલમાં માથું વળાવો છો એટલે ફાઇન લાગો છો. વાહ, thank you. હું મેરિડ છું અને હજી યંગ છું, મને યાદ છે કે આવું છું. Very good morning Pinal. તો છે ને મને આ બધી વસ્તુ કહેવાનું બહુ મન થયું. એન્ડ દી તમે કાલે કોમેન્ટનો આન્સર ન આપ્યો તો આજે કહી દો, કારણ કે ઘણી બધી કમેન્ટ રહી ગઈ છે તો મેં આન્સર આપવાના, કારણ કે થોડીક મેં પહેલાં સ્ટોરી તો લગાવી દીધી, પછી બહુ બધા કામ આવી ગયા. અને લવ બાઇટ સિવાય ઘણું બધું ફેસ ઉપર છે. નાની એવી મસ્ત બ્લેક બિંદી છે, સરસ મજાની હેરસ્ટાઈલ છે અને સુંદર આંખો પણ છે અને લિપ્સ પણ છે, અને એનાથી ને સારી મારી વાતો છે. તો એની ઉપર પણ ધ્યાન તમે આપી શકો છો, ફોકસ કરી શકો છો કે હું કહું છું, હું કહેવા માંગુ છું, આ લાઈવ કેના માટે કર્યું છે. ઓકે, બાકી લવ બાઇટ છે તો પહેલાં મેં છુપાવવા માટે હેર આગળ કર્યા, પછી મને એવું લાગ્યું કે જે વસ્તુ કુદરતી છે, જે વસ્તુ જીવનની જરૂરિયાત છે એને છુપાવી ન જોઈએ. અને આ દરેક વ્યક્તિઓ કરે જ છે, ન કરતા હોય એ મૂર્ખ કહેવાય, બાકી બધું કરે.
અને બીજી વાત કે ચાલો, કોઈ એમ કીધું હતું કે તમે કાલે તમે યાત્રા ઉપર ગયા હતા, યાત્રાનો ખરાબ અનુભવ કયો અને સારો અનુભવ કયો. તો ગમે એ જગ્યાએ જાઓ, તમને ખરાબ અનુભવ તો થવાના જ છે અને સારા અનુભવ પણ થાય, બરાબર? સારા અનુભવ એ છે કે આ વખતે હું કોઈ પણને દોસ્ત બનાવી ન આવી. મેલ ફિમેલ બે આવી જાય છે આની અંદર. કોઈ વ્યક્તિઓને આવીને મેં એક સિંગલ મેસેજ પણ નથી કર્યો, how are you, બરાબર? તો મેં જીવનમાં એક નિર્ણય કર્યો હતો કે મારા જીવનમાં હવે મારું જીવન મારી પૂરતું સીમિત, મારા જીવનમાં કોઈ નવા દોસ્તો નહીં. તો આ એક નિયમ મેં બરકરાર રાખ્યો, આ રૂલ સ્ટ્રિક્ટલી ફોલો કર્યો અને કોઈ નથી લઈને આવ્યો. તમારી વાત ઉપર ધ્યાન આપું છું એટલે તો કોમેન્ટ કરું છું. બસ બસ સાહેબ, તમે ડ્યુટી કરો, કામ કરો, જાઓ તમારું. હા, અને બીજી વાત એ છે કે ખરાબ અનુભવમાં તો કંઈ ખરાબ અનુભવ થયો જ નથી, પણ અમારી સાથે 7 થી 8 10 વડીલો હતા જે યાત્રા કરવા આવ્યા હતા અને અમે લોકો ફરવા ગયા હતા. તો યાત્રા કરવા આવ્યા હતા એ વડીલોને ત્યાંનો કહીને કે મ્યુઝિક બહુ લાઉડ હતું, તો એને બધાને એમ હતું, પાછા હિન્દી સોંગ વાગતા હતા, તો અમે બધા તો મોજમાં હતા, ઝૂમતા હતા. તો એ બિચારાએ એવું કીધું કે ક્યારે નાની સંગત તારે કે આ યાત્રામાં ન આવે, અને ટૂરમાં તો નાની મોટી બે સંગત હોય ને અત્યારે તો બધાને નાના નાના લોકો જ વધારે બહાર જાય છે ફરવા, મોબાઈલ થતા રીલ્સ બનાવવાના ચક્કરમાં, ફોટોગ્રાફીના ચક્કરમાં, કે અથવા તો પૈસાનું હવે કોઈને એટલું બધું રહ્યું નથી, ઇઝીલી પૈસા કમાઈ શકે છે એટલા માટે. તો વડીલો યાત્રા કરવા આવ્યા હતા તો એ કે નાની સંગત તારે ન હોય. નાની સંગતને એવું લાગ્યું પોતે ખુલીને જીવી ન શકે, વડીલોની મર્યાદામાં રહેતા હોય એટલે, તો એને એવું લાગ્યું કે આ વડીલો હારે ન હોય, એટલે આ કોઈને મથામણ નથી, મગજમારી નથી થઈ, પણ આવું બધાને લાગતું હતું. પણ વડીલોને મારી સાથે મજા આવી ગઈ. આવ્યા પછી એક બે અમે એ લોકોના પ્રસંગ અટેન્ડ કર્યા, જેમાં જે લોકોના સામૈયા થયા હતા, જેના ઘરે જમણવાર હતું કે કૃષ્ણાબેન તમે આવજો, કારણ કે અમે વડીલોનું ધ્યાન રાખ્યું હતું કે એના બેગ ઉચકવામાં અથવા તો એનો સામાન લેવા મૂકવામાં કે એને ક્યાંય તકલીફ ન થાય એ માટે બધી. તો એ લોકોને મજા આવી મારી સાથે. હું તો એ જ ધરાવું છું, નથી વડીલ કે નથી નાની. તો હું વડીલમાંય ચાલતી હતી, નાનામાંય હાલતી હતી, એવું હતું મારું. તમારી જોવાની દ્રષ્ટિ સારી એટલે અનુભવ પણ સારા જ થવાના. દ્રષ્ટિકોણ હંમેશા છે ને, મારું તો એવું માનવું છે કે હાઈ લેવલના વિચારો કરી નાખો, ઇમારતની ઇમારતની નજરે જોવો, એને એને કોમબાદની નજરે ન જોવો કે કોઈ મોગલ લોકોએ, મોગલ શાસન હતું ત્યારે કોઈ મોગલ રાજાએ બાદશાહે બનાવી છે એટલે હવે આની અંદર ન જવાય એમ. હું કામ ન જવાય યાર? અત્યારે આપણો દેશ લોકશાહી છે, અત્યારે દેશમાં તો બધી વસ્તુ કરાય, બધાને માટે બધી ઓલી છે કરવાની. અને પૂંજન ભટ્ટ, મેં તારા બાપના સમ નથી આપ્યા કે તું મારું લાઈવ જો. આ તને ફાંકા ફોજદારી લાગતી હોય તો હાલતીનું થવાની તમને છૂટ છે, નકર બ્લોક લિસ્ટ તમારું ઓપન જ છે અને છલકાઈ પણ ગયું છે. ચલો નીકળો પતલી ગલી છે. સ્ટાઇલમાં રહ્યો, બહુ મસ્ત લાગો છો, તો એક સ્ક્રીનશોટ લેવો છે. આહા હા હા હા, સોરી સર, તમારો સ્વભાવ સારો છે એટલે બધા જોડે ભળી જાઓ. ભળી જવાનું યાર.
હા, ઠીક લાગે એ કરે, સાચી વાત છે યાર. તો પછી હું યાર, એટલે મજા આવી એક જોતા બહુ મજા આવી. અને હું છે ને હવે છેલ્લા 2 વર્ષથી મારા માટે જીવું છું. હું જીવી લીધું ભાઈ, સમાજ, સંબંધીઓ, સંતાનો, પરિવાર, હસબન્ડ, એવું નથી કે એ લોકો માટે જીવતા નથી કે એની મારી જવાબદારીમાંથી હું ભાગું છું એમ. જવાબદારીઓ તો આજે એટલી નિષ્ઠાથી ને પૂરી કરું છું, પણ હવે હું મારા માટે જીવું છું. બરાબર. મને એક બેને કાલે ક્વેશ્ચન કર્યો છે કે તમે બહુ લકી છો કે તમે એકલા ફરો છો અને તમને ઘરમાંથી એટલી બધી છૂટી છે. બરાબર. ઘરમાંથી છૂટી મળે પણ તમે એ પ્રૂફ કરો અને એ તમે એટલા વર્ષો તમે આપ્યા છે, તમે એ સ્થાન બનાવ્યું છે ઘરમાં, બધાના દિલમાં, અને ક્યાંક ને ક્યાંક તમે એ પ્રૂફ કરી બતાવ્યું છે કે જે રીતે મારે જીવવું છે ને એવી રીતે મને જીવવા દો, અને એ લોકો દિલથી આઝાદી આપી દે. બસ તમે લગ્નના 2 વર્ષ જ થયા હોય ને તમારે ભાટકવું જ હોય ને ઘરનું કામ ન કરવું હોય, નો વડીલોને સાચવવા હોય, નો ઘરના મેમ્બરોને સાચવવા હોય, નો તમારી જવાબદારીઓ ઉઠાવવી હોય, નો સવારે વહેલું ઉઠીને નાસ્તો બાસ્તો બનાવવો હોય અને ઓનલી તમારું કરિયર ને તમારી સ્ટડી ને તમારા ડ્રીમ્સ ને આ બધું રાખવું હોય ને તો કોઈ વસ્તુ ન મળે. તમે તમારી જાત નીચવીને સાબિત કરી દીધું હોય કે હું શું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારા સાસુ જ્યાં હશે ત્યાં એની આત્માને ભગવાન સદગતિ આપીને શાંતિ આપે, પણ એ મર્યા હશે તેને એક દિલથી સુકૂન છે. કારણ કે એને મને એકવાર એવું કીધું હતું, ગામડે અમે ગઈને આગળની દિવાળીએ ગયા ત્યારે, કે મને બહુ લાંબા સમય સુધી ચિંતા હતી કે તારા નરેશને બનતું નહોતું ને તો તમારા બેયની ચિંતા હતી, પણ મને હવે 1 ટકાની ચિંતા તમારી બે તરફથી નથી રહી. કારણ કે છેલ્લા કેટલાય સમયથી અમે બહુ બધા હારે ડિસિઝન લીધા, બહુ બધા હારે કામ કર્યા, બહુ બધા પ્રસંગમાં એને એ બધી વસ્તુ નોટ કરી કે જે એને જોતી હતી એના છોકરાની વહુમાં, તો એ સુકૂન છે એને સુકૂન થયું એના મનમાં એક ઊંડે ઊંડે. તો આ વસ્તુ વાર બહુ લાગી પણ એ પ્રૂફ કર્યું અને પછી તમને એ આઝાદી મળે કે જે ઘરમાંથી મળે છે. તમે બહાર ગયા છો તો ફોન આવે છે, તારા ફાસ્ટેગ મેં ફૂલ કરાવી દીધો છે, કાંઈ ચિંતા કરતી નહીં, એકાઉન્ટમાં પૈસા ન હોય તો મને મેસેજ કરી દેશે, એમ તો મેં નાખી દીધા છે. હારે 50,000 લઈને ગયા હોય, લાખ રૂપિયા લઈને ગયા હોય તોય મને એને 15 દિવસે એકવાર પૂછ્યું છે પૈસા પૈસા જોઈ છે, હેલિકોપ્ટર કરી લેજે, હલાય નહીં તો તું દોઢી નહીં થતી, આમ તેમ. તો એ વસ્તુ સામેથી તમને મળવા માંડે, કારણ કે તમે એ જાત પ્રૂફ કરી છે એની સાથે રહીને. તો શરૂ શરૂના 5 વર્ષમાં છે ને તમને આ બધી વસ્તુ ન મળી જાય ઇઝીલી, એના માટે સાબિત કરવી પડે, ઘરમાં ઉઠવું પડે વહેલું, વડીલોને સાચવવા પડે, વ્યવહાર સાચવવા પડે, ઘરની ગમે એવી ગંભીર પરિસ્થિતિ હોય, ઘરમાં મિલકત વેચાઈ ગઈ હોય ને તો એ જાતને સાબિત કરીને એને ઊભા કરવા પડે, તૂટેલા આત્મવિશ્વાસથી લઈને અને ઘરને તૂટેલું હોય એમાંથી ઊભું કરવું પડે અને પછી તમને એ આઝાદી મળે. શરૂ શરૂમાં કોઈ ન મળે. શરૂ શરૂમાં બધાને અમે મારા દીકરાનું ઘર ભાંગી જાય તો અને આ રહે કે નહીં રહે, અથવા તો દીકરાની આ વાત લાગુ પડે છે, એ નકામો હોય તો એની આ વાત લાગુ પડે છે કે કોઈની દીકરીને હેરાન કરશે તો આ તે. પણ આ બધી વસ્તુને સાબિત કરવી પડે, સતત કમાવવું પડે, સતત ધ્યાન રાખવું પડે ઘરનું, પરિવારના બધા સંબંધોને સાચવવા પડે, પારિવારિક વ્યવહારો કરવા પડે, વ્યવસ્થિત કરવા પડે અને સંતાનોને બેસ્ટ પરવરિશ આપવી પડે. અને આ 20 વર્ષના સંતાનો થાય ને પછી આઝાદી ન મળે ને તોય આપી દે લોકો, કારણ કે તે ખબર જ હોય કે હવે એટલા વર્ષો સુધી કાંઈ ઓલું કર્યું ન હોય તો હવે શું કરવાના હોય આ લોકો. બરાબર.
રશ્મિ પોલરાના નામે વાપરે છે. હા, મને ખ્યાલ છે કોક એની આઈડી વાપરે છે અને રશ્મિના બધા જૂના જૂના પિક્સને બધું અપલોડ કર્યા કરે છે. અને મેં એના માટે ઓન વોઇસ વિડીયો બનાવ્યો છે. હવે મારે એ વસ્તુમાં કંઈ બહુ ઊંડે નથી ઉતરવું છે, જે કરવું એ કરવા દો. મતલબમાં હું જે અહીંથી પોસ્ટ કરું ને એ બરાબર હોવું જોઈએ, એમાં મારા કપડાં વ્યવસ્થિત હોવા જોઈએ, એમાં મારા બેકગ્રાઉન્ડ વ્યવસ્થિત હોવું જોઈએ. તો એ લોકો શું ગંદુ કરશે? વધી વધીને તો તમારા હિપ્સને આમ બ્રોડ કરીને દેખાડશે ને કે હાય હાય, તો એ તો મારા જીમ વાળો બિચારો નથી કરી શકતો, ચેસ્ટ બહાર કાઢો ને હિપ્સ બહાર કાઢો ને એવું કીધા કરે છે, પણ કાંઈ નીકળતું નથી બહાર. અને મારી જેવી બોલ્ડ લેડીઝ બોલવામાં ક્યાંય વિચારતી, બહુ લાંબુ નથી વિચારતી, એને તો કદાચ કોઈ ચિતરશે તો હું ફેર પડશે. એટલે હાંકવા દો, જે કરે એ કરવા દો. બેન કેમ છો બેન? જય ખોડિયારમાં. જય ખોડિયારમાં. હું કે છે ભાઈ, તો કમેન્ટ ઉપર મારું ધ્યાન નથી ગયું. તમે કહો છો એવી રીતે જ મારી બહેનો રહી છે તોય એના ઘરનો ત્રાસ બહુ છે. હા, તો શું કરવું યાર, બધા ઘર તો સરખા નથી હોતા. નાઇટ ક્રીમ 400ની છે. તમે બોલી શકો છો અને રશ્મિબેન બોલી નથી શકતા. રશ્મિબેન મારી કરતાં એક હાથનો જીબડો છે, પણ રશ્મિબેન છે એ જોઈન્ટ ફેમિલીમાં રહી છે અને જોઈન્ટ ફેમિલીમાં કેમ રહેવું ને એ શિક્ષા અને દીક્ષા મેં સારી રીતે આપી છે. શાસ્ત્ર ગઈ ને ત્યારે કન્યાદાન મેં કર્યું છે ને, મારા મમ્મી પપ્પા નથી, એટલે એને બહુ બધી વ્યવસ્થિત રીતે બેહાડીને એને આપી છે એ શિક્ષા. આજ હવે ચમકા ચમકા હો ગુલાબની જેમ. હા ભાઈ, આજે સવાર સવારમાં મસ્ત ફ્રેશ થયા, ફ્રી થયા અને મસ્ત ફેસ વોશ કર્યું અને સનસ્ક્રીન લોશન લગાવ્યું, મસ્ત બિંદી લગાવી, હેરસ્ટાઈલ કરી અને અંદર ને બહાર બે જગ્યાએથી હું ફ્રી ને ફ્રેશ છું, કારણ કે ટોટલી થાક ઉતરી ગયો શરીરનો, મનનો બધો. અને આજે વિચાર્યું કે અવાજે ખુલી ગયો અને તબિયત એ સારી થઈ ગઈ, તો આજે મને એવું વિચાર આવ્યો કે ચલો મસ્ત મજાને એક લાઈવ કરીએ. કેટલા ટાઈમથી રાહ જોતા હતા. ઓ સોરી, તમે જવાબ આપતા નથી, પણ બોલો ને ભાઈ, ન વચાણી ભાઈ કમેન્ટ. દીદી જોઈન્ટ ફેમિલીમાં રહી એટલે બધું જોવું પડે. હા, જય માતાજી બેના. કેદારનાથ લાઈવ બહુ મસ્ત હતું, ક્લિયર વિડીયો આવતો હતો, ઓસમ મસ્ત દર્શન થઈ ગયા. Thank you યુવરાજભાઈ. સારી વાત કહેવાય, નહીતર અત્યારે જોઈએ જોઈએ મેં કોઈને ગમતું નથી. દીદી ન ગમે એને જવા દેવાનું. બેન, બારસના દિવસે મારા 4000 રૂપિયા ખોવાઈ ગયા તો શું કરું? કાંઈ ન કરવાનું હોય, આપણા નસીબમાં નહીં હોય ને આપણે ક્યાંકથી એ કમાણી આવી ગઈ છે ઘરમાં, અથવા તો તમે કેરલેસ છો. પેલા તો હું અહીંથી સોનાનો ચેન લઈને ગઈ હતી, બરાબર? તો મને 1 ટકાનું એ બાબતનું ટેન્શન નહોતું. હા, અમારી સાથે જે બસના ઓનર હતા એનો મોબાઈલ ખોવાણો અને એક ભાઈના 32,000 રૂપિયા ચોરાઈ ગયા ને પછી મેં થોડુંક ધ્યાન રાખ્યું. થોડીક વાર મેં પહેર્યો તો થોડીક વાર મારા ફ્રેન્ડના ગળામાં નાખ્યો તો મારા અમુક એવા કપડા ઉપર નહોતો ઓલો થતો એટલે, પણ મેં તઈ ધ્યાન રાખ્યું. ત્યાં સુધી મને 1 ટકાની ચિંતા નહોતી કે ચોરાઈ જાય ને કોક લઈ જાય. કેટલા મેમ્બર હતા અંદર? 40થી 45 મેમ્બર હતા બસમાં અને બહારની બધી જગ્યા અલગ હતી. તો સાથે 2.25 તોલાની ચેન મેં પહેરી હતી ગળામાં, તો નહોતી ચિંતા, કારણ કે જવાનું છે તો જવાનું જ છે અને તમારી પાસે રહેવાનું છે ને એ હામું કદાચ પડ્યું છે ને તો કોઈ નહીં અડે.
કારણ કે આ પહેલાં તે હું બહુ એ બાબતે બહુ ઓલી હતી કે હું માતાજી પર મૂકું કે માતાજી મારા ઘરનું ધ્યાન રાખજો, બહાર ગઈ હોય તો. મારા ઘરેણા પહેલાં હું કેટલી ઓલી હતી, બહારથી આવી હોય બહુ થાકી ગઈ હોય ને તો કાઢીને ડ્રેસિંગ ઉપર મૂકીને સૂઈ જવાની ટેવ હતી. એક સમયે અમારી ઘરે નળ તૂટી ગયો તો હું પ્લમ્બરને બોલાવવા અચાનક વહી ગઈ અને અમારા બાજુવાળા બેનને મેં કીધું દરવાજો ખાલી ઓલો નળ તૂટ્યો છે ને તેની ઉપર આડો ડાટો મારીને ગઈ હતી, તો મેં તમે જરીક ધ્યાન રાખજો, હું જાઉં છું પ્લમ્બરને બોલાવવા. તો એ બિચારા અંદર આવ્યા રૂમમાં કે પાણી નથી ક્યાંય આવ્યું ને તો જોવા, તો એ સીધા બાલ્કનીમાં ગયા, હું આવું છું નથી આવતી, બાલ્કનીમાંથી દેખાય ગેટ સીધો. તો એની નજર પડી ડ્રેસિંગ ઉપર. ડ્રેસિંગ ઉપર મારે સોનાનું મંગળસૂત્ર ઇયરિંગ ને બધું પડ્યું હતું. એ બિચારા લઈને ડ્રેસિંગના ખાના મૂક્યું. મને કે કૃષ્ણાબેન તમે કેવા છો? મેં કેમ? એ કે મંગળસૂત્ર ઇયરિંગ ને એ તો ખાનામાં મૂકાય ને, ઉપર મૂક્યું ખાનામાં મૂકતા કેટલી વાર લાગે? મને હું પહેલાથી જ આમ મૂકું છું. માતાજીની દયાથી હું દેશમાં જાઉં ને તો બી દાગીના સાથે લઈને જાઉં છું. હું કોઈ પણ પ્રસંગમાં એવું ન વિચારું કે મારા આ પ્રસંગમાં પહેરવાનું, છેટા લગ્ન સાથે હું પહેરવાનું, અને હું મારી સુંદરતાનું મારા લુકનું ધ્યાન રાખું, એટલે હું દાગીના સાથે લઈ જાઉં છું. આજ સુધી એક નાકની ચૂક પણ નથી ગઈ, બરાબર? તો નીતિની કમાણી હોય ને ક્યારે ક્યાંય નથી જતી. જેમાં તમે તમારા પરસેવાની કમાણીથી પૈસા ભેગા કર્યા હોય ને તમે આ વસ્તુ ખરીદી હોય. અને ઈશ્વર ઉપર પહેલા શ્રદ્ધા રાખવાની, શ્રદ્ધા બ્રહ્માસ્ત્ર જેવું કામ કરે. હકનું હોય તે ક્યાંય જાય નહીં, ગયું હોય તે પાછું આવી જાય. હા, હાય સંજુ, હવાર હવારમાં તને યાદ કરી હતી, મિસ you યાર. તમે મારા વાઈફ જેવા લાગો છો, પણ શું નહીં હો. ચોટીલા આવો એટલે સ્ટોરી મૂકજો, મારે મળવું છે તમને. ચોટીલા તો અમે હમણાં હજી આવીને ગયા, પણ નેક્સ્ટ ટાઈમ વાત. બેન હવે રોજ લાઈવ કરજો, તમને સાંભળવા બહુ ગમે, તમે બહુ મસ્ત વાત કરો છો, એકદમ રિયલ બધું. તો રિયલ વાત હોય એ જ થાય ને યાર, કે વાંચેલી ગોખેલી કોપી કરેલી વાત કરવી એનો કોઈ અર્થ ખરો? એમાં તો કહે ને કે કોન્ફિડન્સ ઘટી જાય અને અટવાઈ જાવ બોલતી વખતે. મારો દીકરો 6 વર્ષનો છે, એ સુરત આવો એને ન ગમે, પણ એ મને કે કે હું સુરત હતો તો તું કૃષ્ણા માસીને ત્યાં લઈ જાજે એવું. ઓ my God, દ્રવ્ય બાવ. તમારું નાઇટ ક્રીમનું નામ આપો ને. શામોસાની નાઇટ ક્રીમ યુઝ કરું છું, ફેરનેસ ક્રીમ. કૃષ્ણાબેન તમે મેબલિનનો કયો શેડ વાપરો છો? શેડ મને યાદ નથી યાર, હું શેડ જોઈને તમને કહીશ. જય માતાજી કાજલ. તો અત્યારમાં બહુ બધા કામ છે, સર્વિસ ગાડી સર્વિસમાં છે, ત્યાંથી કોલ પણ આવી ગયો ચાલુ લાઈવમાં. હમણાં કોલ બેક કરીને પૂછી લઉં, ગાડી થઈ ગઈ હોય તો ગાડી લેવા જવાની છે. આજે મારી પ્રિન્સેસ પ્રેક્ષાનો બર્થડે છે, તો સાંજે ત્યાં અમારા બે જ ફેમિલીને, અમારું ઘર ને મારા દેરનું ઘર, તો 10 જણાને ત્યાં જમવાનું છે અને ઢોસાનું પ્લાનિંગ કર્યું છે અને એનું ફોટોશૂટ કરવાનું છે, એક મસ્ત આઈસ કેક કાપવાની છે. બહુ મોટું કોઈ પ્લાનિંગ નથી, કારણ કે હજી અમે વર્ષી નથી વાળી, એટલે મારે બહુ મોટું એવું સેલિબ્રેશન નથી કર્યું, માત્ર ફેમિલી પૂરતું. અને એમાંય તે હું જાત્રામાંથી આવ્યા પછી બીમાર હતી, એટલે મારા સસરાને પગે લાગવા નથી ગઈ. તો આજે બધા કામ પતાવવાના, સાંજ સુધી ફેમિલી ટાઈમ અને ફેમિલીને આપવાનું છે.
બાકી આજે તો તમારી દીકરીનો બર્થડે છે, તો શું પ્લાનિંગ છે? જો મેં કહી દીધું, આવ્યા નહીં મારી હોટલ પર તમે. અરે કેમ ભેગું થાય ભાઈ? હા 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 હા. એટલે શોર્ટ એન્ડ સિમ્પલ લાઈવ કરવાનો પહેલો અર્થ એ જ હતો કે કોઈ પણ ઇમારતોને જોવો ને તો એને કોમવાદ સાથે ન જોડી દો, કાસ્ટવાદ સાથે ન જોડી દો. એ ક્ષત્રિયોએ બનાવી હોય તો એ ભલે, મોગલ શાસનમાં કોઈ બાદશાહે બનાવી હોય તો એ ભલે, એને સુંદર ઇમારત સાથે અને સુંદર જગ્યા સાથે, પેલેસ સાથે જોવો. અને લકી છીએ કે અત્યારે આપણે એની અંદર ફરી શકીએ છીએ, ફોટા પાડી શકીએ છીએ. લાલ કિલ્લા વખતે કોકે લખ્યું હતું કે આગ્રા સિવાય પણ ઘણું દિલ્હીમાં જોવાનું છે, અક્ષરધામ પણ છે. તો અક્ષરધામ ગયા હતા, પણ અક્ષરધામની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નથી કરવા દેતા. એ તમને ન ખબર હોય ને તો ઇન્ફોર્મ કરી દઉં. અને આગ્રાની અંદર તમને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી બધું કરવા દે છે, એટલે તમે અંદરનું સુંદર નજારો, સુંદર દ્રશ્યો તમે લોકો સુધી પહોંચાડી શકો કે કેટલો સુંદર બાદશાહનો મહેલ છે. અકબર, હુમાયું, બાબરનો, સલીમનો આ મહેલ છે, બરાબર? તો એ બતાવવાની કોશિશ એટલે કરી હોય, નહીં કે આગ્રા બહુ ગમી ગયું તો અમને અક્ષરધામ ઉપર પ્રીત નથી એમ. અક્ષરધામ એ ગમે જ છે, પણ ધર્મને એવી રીતે બાટી ન દ્યો અને ઈશ્વરને એવી રીતે, કારણ કે દુનિયા ઈશ્વરની બનાવેલી સુંદર છે. એ પછી એમાં જે જેના કહીને કે દેવી દેવતાઓને જે રીતે જે માનતા હોય, કોઈ ઈસુ કહેતો હોય કે કોઈ અલ્લાહ કહેતું હોય કે કોઈ ઈશ્વર કહેતું હોય, પોતપોતાની ભક્તિ કરવાની પોતાની ભાવના હોય, જેવો જેનો ધર્મ હોય એ પ્રમાણે. એટલે ગમે એ પેલેસને પ્રેમ કરતા એટલે એનો મતલબ નથી કે અમે અમારા ધર્મને નફરત કરી બેઠા છીએ. એને ધર્મને સાબિત કરવા માટે ક્યારેય કોઈ આવી વસ્તુઓને, નિર્જીવ વસ્તુઓને તો વચ્ચે ન જ લેવી જોઈએ, બરાબર? કેવી રહી ટ્રીપ? બહુ જ મસ્ત, કાંઈ ન ઘટે અને બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી. એ તો અમદાવાદ આવીશ ને ત્યારે બહુ બધા પોટલા વાળી વાળીની વાતો લેતી આવવાની છું, તારે કરવાની છું. હજી ગઈકાલે જ કે મને કીધું તમે અમદાવાદ ક્યારે આવવાના છો? જો કે મેં કીધું જ છે મારા વિડીયોઝની અંદર, મેં ક્વેશ્ચન આન્સરની સ્ટોરી લગાવી તેમાં કે હું આવવાની છું મારી બેનની ભાણકીને રમાડવા અને દિવાળી પહેલાં જ આવવાની છું. એટલા દિવસ લાઈવ બહુ મિસ થયું, ફાઇનલી આજે આવી ગયા, thank you. અત્યારે મોસ્ટલી ટેમ્પલ હોય ત્યાં ફોટોશૂટ અલાઉડ નથી. ટેમ્પલ હોય ત્યાં નથી. મને ક્યારેક ક્યારેક સમજમાં જ નથી પડતું કે હાલો એ સુવિધા માટે કદાચ કર્યું હોય કે અહીંયા ટ્રાફિક ન થાય એટલા માટે કદાચ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી ન કરવા દેતા હોય એમ. તો ઘણા એવા મોટા મોટા પેલેસ છે, મોટા મોટા ટેમ્પલ છે, ત્યાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ છે. અને ઘણા ઘણા નાના એવા વિડીયો મંદિર હોય કે જ્યાં અમુક લોકો જ પહોંચે કેમ હોય, તો ત્યાં લખ્યું હોય વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. એટલે ભાઈ અહીંયા ટ્રાફિક એ નથી થતી ને કોઈ આતંકવાદી નથી પહોંચવાનો. અક્ષરધામમાં તો હાલો હુમલો થયો હતો એટલે કદાચ એને લઈને સિક્યુરિટી બહુ ટાઈટ છે કે અથવા તો વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાની મનાઈ હશે, પણ આગ્રામાં એ નથી. તો અમે તો એક ઇન્ફ્લુએન્સર છીએ, અમે તો લોકો ક્રિએટરો છીએ, તો વિડીયો બનાવવાના જ હોય. અને અમે એ જ લાલચે ગયા હોય કે અમે જ્યાં જઈશ ત્યાં 50,000 વાપરીને તો 50,000નું કામ કરીને આવ્યું. તો ઘણા એમ કહે કે અમે ફરવા ગયા હતા કે વિડીયો બનાવવા? ભાઈ સ્વેચ્છાએ જવાબ આપ્યો કે હું તો વિડીયો બનાવવા જ ગઈ હતી.
હું વિડીયો બનાવવા ગઈ હતી. મેં ઘરેથી ડિસાઈડ કર્યું હતું કે 20 થી 25 રીલ બનાવવી છે, 4 થી 5 10 બ્લોગ બનાવવા છે, મિની બ્લોગ, અને ફોટોગ્રાફી અલગ અલગ લુકમાં 8 થી 10 ફોટોગ્રાફી કરવી છે. તો મેં કર્યું, કારણ કે મને એમાં સુકૂન મળે છે. મને સુકૂન મળે એ બધું કામ હું કરું. હું મારા મનની વાત સાંભળું, થોડાક દિવસ કદાચ ઇગ્નોર કરું, પણ મારા મનની વાત સાંભળું અને હું એને અનુસરું. જે લોકો મનની વાત નથી સાંભળતા ને એની આંખોની ચમક ઘટી જાય, ચહેરા પરનું નૂર હટી જાય અને એ બીજા માટે જીવતા હોય ને આવા ખોખલા લોકોથી હું દૂરે રહું. બરાબર? 4 દિવસની જિંદગી યાર, 3.5 દિવસ પૂરા થઈ ગયા, અડધો દિવસ જીવું શાંતિ જીવીને જા વેતું વેતું થવાય. બેસ્ટ આપણું આપી દેવાય. લોકો તમને બેસ્ટ આપશો કે નહીં આપો ને તોય તમને યાદ કરવા છે એટલા જ કરશે. ન કરે તો લોકો યાદ ન કરે તો હું ફેર પડે? આપણે જીવન જીવાય એનું સુકૂન હોવું જોઈએ. હું મરી ગયા પછી કોઈ મને એમ યાદ ન કરે કે કૃષ્ણા કોઈ હતી, ન કરે કાંઈ નહીં. મેં મારું અસ્તિત્વ સાબિત કર્યું હોય તો આપણા સંતાનો કરવાના છે, એ ન કરે તો હું ફેર પડે? બીજા હું કે લોકો યાદ નહીં કરે, મરી ગયા પછી લોકો આમ કરશે ને આમ નહીં કરે. તો યાર અત્યારે સુવિધાઓ કેટલી છે, ચાર કંધા ન લેવા આવે તો અંદર આવી જ જાય છે લેવા. મહાદેવ કૃષ્ણાબેન કેવી રીતે કેવી રહી યાત્રા? બહુ મસ્ત. હાલો કઠોર મહાદેવના મંદિરે. મિલન શલડિયા કાલે પરમ દિવસે જ ગઈ હતી મહાદેવના મંદિરે. તો મને સુકૂન ફીલ થાય. એક તો એ જગ્યા મને બહુ ગમે, જગ્યા સાથે ઘણી બધી યાદો સુંદર સુંદર જોડાયેલી છે. જગ્યાનું સ્થળ છે એ સુંદર અને ચોખ્ખું છે, સ્વચ્છ, તો ત્યાં શાંતિ ફીલ થાય. કોઈ પણ જગ્યા નાની હોય કે મોટી હોય, જ્યાં મંદિર હોય ત્યાં સુકૂન ફીલ થાય જ. બરાબર. ચલો હવે તમે બધા લવ બાઇટ જોઈ લીધી છે, મારી વાતોય સાંભળી લીધી છે અને અત્યારે મારા દર્શન કરી લીધા છે. તો મને શું યાદ કરી હતી સવારે એ તો કયો. સવારે તને એ યાદ કરી હતી કે મેં કીધું મારા જીવનમાં બહુ એવા ઓછા દોસ્તો છે. મેં કાલે ગૌશાલીનો ફોન આવ્યો હતો ને ત્યારે યાદ કરી હતી કે બહુ ઓછી એવી મિત્ર છે કે જેની સાથે હું પર્સનલી વાતો મારી શેર કરું, કે રોવાથી લઈને હસવા સુધીની, ખડખડાટ હસવા સુધી મારે કાંઈ વિચારવું ન પડે અને કરતી હોય. તો એક સુજાતા છે, એક તું છો ગૌશાલી ચાંચો, એક તું છો, અને એકથી બે મારા મેલ ફ્રેન્ડ, એકથી બે મારી ફિમેલ ફ્રેન્ડ, 4 થી 5 જ એવી વ્યક્તિ છે જ્યાં હું ખુલીને બોલી, હસી, રડી બધું શકું. બરાબર? કારણ કે મારા એ જ દોસ્તો હોય જે બારોબારથી લડી આવતા હોય, બારોબારથી મારી તરફથી સફાઈ આપી આવતા હોય, મારી તરફથી જવાબ આપી દેતા હોય, અને હું બહાર ગઈ હોય તો મારી ચિંતા કરતા હોય, આવવાની રાહ જોતા હોય અને પોતાનો એક અલગ સંસારમાં ધ્યાન દેતા હોય. અને આવા સંસારી લોકો જ મને ગમે છે, જે પોતાના સંતાનોને લઈને સિરિયસ છે, પોતાની એની પરવરિશને લઈને, પોતાની લગ્ન લાઈફને લઈને અને પોતાના સંસારમાં બીજી છે પછી મિત્રતા હાચવે છે. બાકી સિંગલ મધર બનીને અને એકલી રહીને અને ડિવોર્સ થઈને એવી છોકરીઓને એવી એવી લેડીઝો તો બધું હાચવવાની છે, અને પછી નવાઈની વાત નથી, અને પછી બીજો ટાઈમ નથી. બરાબર? અને એવી લેડીઝ પાસે માટે મારા પાસે બહુ, હું નથી કહેતી લેડીઝ સિંગલ મધર છે કે ડિવોર્સ છે એટલે એ ખરાબ છે, કોઈ કારણસર એનો વાંક હોય, સામેવાળાનો વાંક હોય, પણ મારું એવું માનવું છે કે એની પાસે તો ટાઈમ હોય જ. પણ જે ઘરેલું સ્ત્રી છે, જે હાઉસવાઈફ છે, જે સતત બિઝી છે, પોતાના વ્યવહારો સાચવે છે, પોતાના બાળકોને સાચવે છે અને પછી મિત્રતા માટે ટાઈમ કાઢે છે અને ખરેખર દિલથી ટાઈમ કાઢે છે ને, એ મોટી વાત છે.
અને આવા મિત્રો મારા દિલમાં સ્થાન ધરાવે ને વર્ષોના વર્ષો સુધી ધરાવે, બરાબર? એ કદાચ કોઈ કારણસર એક મહિનો બોલી ન શક્યા હોય ને તો એનું માન મહત્વ ક્યારે ઓછું ન થાય. અને એમાંની તું છો, એ તને યાદ કરી હતી, ગૌશાળી માટે કરી હતી અને મારે એક બે ફ્રેન્ડ પાસે યાદ કરી હતી. અમદાવાદ વાળી વાત થઈ કે તમે અમદાવાદ ક્યારે આવશો? મેં અમદાવાદ આવવા માટે મારી માટે સ્પેશિયલ રીઝન સુજાતા જ છે કે ત્યાં આવીને મને પહેલાં તું યાદ આવી કે સંજુ પાસે જવું. Okay, we miss you.